DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ડ્રગ્સના વધુ એક કારોબારનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે, જેમાં ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડ વિસ્તારમાં પોલીસે દરોડો પાડી એમડી ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી પાડી તેના નેટવર્કની તપાસ હાથ ધરવામાં આવી છે. વડોદરામાં ડ્રગ્સનો મોટી પાયે કારોબાર ચાલી રહ્યો હોવાથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મિશન ક્લીન જાહેર કરી પોલીસ અધિકારીઓને ડ્રગ્સ માટે કડક હાથે કામ લેવા આદેશ આપ્યો છે. પોલીસ દ્વારા સ્કૂલો અને કોલેજમાં પણ ડ્રગ્સ માટે જાગૃતિ લાવવાના કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે અને ચરસ, ગાંજા, અફીણ, એમડી જેવા ડ્રગ્સ વારંવાર પકડવામાં આવી રહ્યા છે. આવી જ રીતે ડ્રગ્સનો મોટો જથ્થો પકડવામાં એસઓજીની ટીમને સફળતા મળી છે. ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડ સામે ગરનાળા પોલીસ ચોકીની ગલીમાં આવેલા ત્રણ મજલી મકાનમાં એમડી ડ્રગ્સની માહિતી મળતા એસઓજી પીઆઈ વીએસ પટેલ અને ટીમે દરોડો પાડ્યો હતો. પોલીસને મકાનમાંથી રૂપિયા 22 લાખની કિંમતનું 221 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવતા ફોરેન્સિકની ટીમને બોલાવી લેવામાં આવી હતી. પોલીસે ગુલામ હૈદર રફીક અહેમદ શેખને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ટોટલ જે મુદ્દામાલની કિંમત છે એ 22 લાખ રૂપિયા જેટલી થાય છે આશરે. અને હાલ આગળની
થોડું લોંગ શોટ તો કર.
સર, શું આરોપી છે અને કેટલા સમયથી આ વેપલો કરે છે?
એટલે આગળની તપાસ હાલ ચાલુમાં છે. હજુ આપણે સ્થળ ઉપર છીએ, પ્રાથમિક તપાસ આપી.
સાહેબ, અન્ય કોઈ આરોપી?
ના, હાલ અમે એક આરોપી અટક કર્યા છે.
તો 22 લાખ.